સોનગઢ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગુલશન મદીના મસ્જિદના પ્રમુખ સદામભાઈ ખાટીક અને ટ્રસ્ટના આગેવાનો અને મૌલાનાઓની આગેવાનીના ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. તેણે નસ્લે પાક મેં હે બચ્ચા બચ્ચા નૂરકા નાનારા સાથે નગર ગુંજી ઉઠ્યું હતું. આ જુલુસ મસ્જિદની ઇસ્લામપુરા થઈ ગાંધીજીની પ્રતિમા થઈ સોનગઢ બસ સ્ટેન્ડ અને બિરસા મુંડા સર્કલ પાસેથી ફરી આ જુલુસ મસ્જિદ તરફ જઈ પૂર્ણ થયું હતું. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1500મી વિલાયત ઈદે મિલાદ નિમિત્તે સોનગઢની ઇસ્લામપુરા ટેકરાની સુન્ની મસ્જિદથી રેલીનું પ્રારંભ કરવામાં આવ્યું. નાના બાળકો અને પુરુષો સાથે મુસ્લિમ સમાજના આગેવાનોમાં રેલી નીકળી અને બિરમુંડા ચોક બસ સ્ટોપ થઈ પરત ઇસ્લામપુરા ટેકરા પર ફરી હતી. સાથે હજરત મોહમ્મદ પયગંબર સાહેબની 1500મી વિલાયત ઈદે મિલાદ નિમિત્તે દિવ્ય જ્યોત ટ્રસ્ટ માંડવી સહયોગથી સોનગઢમાં ડોક્ટર પૂર્ણિમાબેન કિરણભાઈની ટીમ ઉપસ્થિતિમાં આંખની તપાસ કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સર્વધર્મના દર્દીઓએ આંખ તપાસમાં ભાગ લીધો હતો અને ચશ્મા આપી અને ઓપરેશન કરાવવાની સલાહ આપવામાં આવી હતી અને કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. સાથે સોનગઢ રેફરલ હોસ્પિટલમાં દર્દીઓને ડોક્ટર આશિષ સાહેબની ઉપસ્થિતિમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવેલું હતું, જેમાં કેપ્યુમભાઈ મલેક, નાસિરભાઈ શેખ, મોહસિન કુરેશી અને અન્ય રોયલ ગ્રુપ અને સદામભાઈ, અન્ય આગેવાનો હાજર રહ્યા હતા અને પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. સાથે જ પોલીસ વિભાગનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
પરિચય.
મારું નામ મોહસિન શફી કુરેશી છે, વોર્ડ નંબર 6નો કોર્પોરેટર છું.
આ જે પ્રોગ્રામ સરકારી દવાખાને યોજવામાં આવ્યો તે શેના માટે કરવામાં આવ્યો?
હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની 1500 વિલાદત છે, એના માટે સરકારી દવાખાનામાં ફૂડ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારા સાથે અમારા વડીલો કયુમભાઈ છે, નાસિરભાઈ છે, અયાઝભાઈ છે, મૌલાના છે, અમારા બધા જેટલા વડીલો છે મુસલમાન સમાજના બધા આગેવાનો અમારા અહીંયા આવ્યા છે.
મારું નામ નાસિર શેખ, વોર્ડ નંબર 6નો કોર્પોરેટર છું.
શેનો પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યો?
આજરોજ આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની 1500મી, આપણા જે પૈગંબર છે એમની જન્મ જયંતિ નિમિત્તે આંખ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે માંડવી દિવ્ય જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. અને બીજું એક પ્રોગ્રામ અમારું સરકારી દવાખાનામાં ફ્રૂટ વિતરણનું બી કરવામાં આવ્યું છે. આંખ તપાસ કેમ્પમાં અમારે અંદાજિત 100 જેટલા પેશન્ટ અત્યારે આંખ તપાસ કરી છે અને એમાંથી 20થી 25 ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું છે. અને સરકારી દવાખાના સ્ટાફ તરફથી અમને ખૂબ સારો સપોર્ટ મળ્યો છે ફ્રૂટ વિતરણ કરવા માટે.
આપ આમ જનતાને શું સંદેશો આપવા માંગો છો?
આપણે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જે સંદેશ છે એ અમારો બી સંદેશ છે અને કાયમ માટે અમારો એ સંદેશ રહેશે. અને આ પ્રોગ્રામમાં અમારા સાથી મિત્ર કૈયુમ મલેક અને મોહસિન કુરેશી સાથે અમારા મુસ્લિમ સમાજનો ખૂબ સારો સાથ સહકાર અમને રહ્યો છે આ પ્રોગ્રામ કરવામાં.
આપ એવી અપેક્ષા કરો છો કે આવા પ્રોગ્રામો થવા જોઈએ અને અગાઉ પણ થતા રહેવા જોઈએ?
આ ભવિષ્યમાં આવા પ્રોગ્રામ થતા રહે છે અને ભૂતકાળમાં બી અમારા મુસ્લિમ સમાજ તરફથી પ્રજાલક્ષી ઘણા કાર્યક્રમો થયા છે અને હું તમને મુસ્લિમ સમાજ તરફથી બાંહેધરી આપું છું કે ભવિષ્યમાં બી અમારા તરફથી સંપૂર્ણ સાથ સહકાર રહેશે ગામને બી, અને અમારું જે પ્રજાલક્ષી છે, જે લોકોને ફાયદો થાય છે એવા પ્રોગ્રામ અમે હંમેશા કરતા જ રહીશું. આ આપણો જે પ્રોગ્રામ છે દરેક સમાજ માટે છે અને આ ભવિષ્યમાં બી હું તમને ખાતરી આપું છું કે મુસ્લિમ સમાજ ભવિષ્યમાં બી દરેક સમાજને સાથે રાખીને પ્રજાલક્ષી કામ કરતા રહેશે. અમારા આ પ્રોગ્રામમાં અને આવનારા દરેક પ્રોગ્રામ અમે હિન્દુ મુસ્લિમને સાથે રાખીને કામ કરીએ છીએ અને ભવિષ્યમાં બી દરેક સમાજને, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, કોઈ પણ જાતનું જાત કે ભેદભાવ વગર અમે પ્રજાલક્ષી કામ કરતા રહીશું.
સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.